જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો બધા પહેલાં તો દશામાના દર્શન કરી લ્યો. અને જો આરતીની થાળી તૈયાર થઈ ગઈ છે. હવે આજે આરતી કરવાની છે. શરૂઆત આપણે આરતી કરવાથી કરીએ છીએ.
આરતી રે આરતી, મારે શ્યામાની આરતી.
અરે વાહ. ચાલો તો હવે આપણે બધા આરતી કરી લઈએ અને ફરી મળીએ.
તો જય દશામાં બધાયને. તો જો અત્યારે આરતી ચાલુ કરી દીધી છે. બધાય જો આરતી કરે છે અને હું વિડીયો શૂટ કરું છું. તો બધાય બોલો જય દશામાં.
જય દશામાં. હવે જો પ્રસાદી બાટે છે. ચોકલેટ છે, કેળા છે અને રેવડી છે. આમ જો દક્ષિતભાઈ રિહાણા છે ચોકલેટ હાટુથી. અહીંયા આજે શું કરે છે?
મસ્ત મસ્ત ગૈરી ગૈરી ટી.
ચા. તો અહીંયા તો ચા બને છે મસ્ત મજાની.
ચડાવ્યું છે સુલે.
દૂધ છે.
દૂધ છે.
સરસ. મારા હાટું થોડુંક દૂધ બનાવી નાખજો આજે.
ચા નથી પીવી?
ચા હોતન પીવે, દૂધ હોતન પીવે.
સ્પેશિયલ દૂધ. ઓકે.
જય માતાજી. આજે જો લાઇટ વહી ગઈ છે એટલે લાઇટ બંધ છે આમાં. આજે ગુરુવાર છે તો લાઇટ વહી ગઈ છે. જય હનુમાનજી મહારાજ. જય ચામુંડા.
જો હું પ્રસાદી દેવા આવ્યો છું.
<laughs> વાહ વૈભવ, વાહ વૈભવ તો પ્રસાદી બાટે છે. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્રશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી, માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે, કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે? હા, તેમણે કહ્યું કે અમે સૂતરના 10 તાતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની 10 ગાંઠો વાળીએ છીએ. વળી દશામા માતાની માટીની મૂર્તિ બનાવીએ તેની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામા વ્રત કરવાનું મન થયું. તો બધાને જય દશામાં. જો આજે ફરી વાર તમે દશામાના દર્શન કરી લ્યો.
ને આજે દશામાના વ્રતનો પાંચમો દિવસ થઈ ગયો છે ને અહીંયા બધા ચા પીવે છે.
હેલો.
તો જય માતાજી બધાને. તો અત્યારે જો મારા મમ્મી ને પિયુષભાઈ બે આવી ગયા છે અને ફરાળ લેતા આવ્યા છે આપણા માટે.
વાહ.
અને જો માતાજીના દર્શન કરે છે. મારા મમ્મીને એને પણ દશામાનું વ્રત છે, તો પણ ટાઈમ કાઢીને સ્પેશિયલી માતાજીના દર્શન કરવા આવ્યા છે. આ પિયુષભાઈ, હેલો પિયુષભાઈ.
ચોકલેટ લઈ આવવા માતાજી.
માતાજી હાટું ચોકલેટ લેવા તો દક્ષિત કહે છે.
હંસાબા ચોકલેટ લેતા આવ્યા. મેં હંસાબા ચોકલેટ લેતા આવ્યા.
લેતા ને એમ છે માતાજી હાટું. તો માતાજીના દર્શન કરી લ્યો. ચાલો બધાય. ચાલો, મમ્મી આવી ગયા છે તો પગે લાગી લઈ. અને દક્ષિતભાઈ બધા જો પગે લાગે છે હંસાબા.
અરે મારો આ દીકરો બહુ ડાયો છે.
હવે એનો વારો પગે લાગવાનો.
જે બસું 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 છે.
માતાજી પગે લાગો, માતાજી હો વરના કરે, બધાય ધારા કામ કરે દશામાં.
શીકલીના બસું છે.
એ દશામાં.
જય દશામાં.
હા, શીકલી પેલા આવે.
જો ભાગના પડી ગયા છે અહીંયા. અને અહીંયા માતાજીને ધરવા ચોકલેટ છે.
શીકલીના બસું લેવા.
ચાલો માતાજીના દર્શન કરી લ્યો બધાય. ઓલા કણે મંદિરમાં જે જે કરો. હા, ઓલા કણે મંદિરમાં બધી. હા, હવે અહીંયા દશામાને જે જે કરતા જવાલો. હંસાબન પગે લાગ. હાલ.
અરે મારો દીકરો.
દક્ષિત જો મને પોતાને પગે લાગે છે. અરે વાહ, મારો દક્ષિત તો ડાયો છે હો. લાગેલ માંથી દક્ષિત તો બહુ ડાયો છે.
ડાયો છે દક્ષિત, થોડો ગાંડો.
અરે વાહ,
ટાટા કરી દે.
જો અજય તો બહાર છે. અજય ને કોણ જાણ પગે લાગે તો તારો પણ લાગ્યો તે લાગી લે. દક્ષિત લાગે છે એ બાજુ લાગ્યો લાગ્યો હો લાગ્યો.
લાઈટો નથી ખાલી આમ ખાલી.
<laughs> એમ છે.
હાલો ટાટા કર દે.
બાય બાય, ટાટા. આમ ટાટા કે બાય બાય.
હાલો કે બધાને ફૂલ આમ ફૂલે બધાને કે
જય માતાજી,
સ્કૂલે જાઉં છું.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હા,
આપણે સ્કૂલે જવાનું છે.
તો હેલો ફ્રેન્ડ્સ, જો અત્યારે બપોરની રસોઈ કરવાનો સમય થઈ ગયો છે.
કેવું ના મને નતા બતાવતા.
અહીંયા મમ્મી અને મમ્મી બે મમ્મી રસોઈ કરે છે. તો અહીંયા મરચાં સુધારાય છે, અહીંયા લોટ બાંધે છે. આજે શાક, રોટલી, સૂકી ભાજી અને મોરૈયાની ખીર એટલી વસ્તુ કરવાની છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
સવા શેર માંડીને સાંડળી બનાવી, તેને મેં તો સાંડળી બનાવી દશામાં સાંડળી રે મારા દશામાને શોભતી. સાંડળી લઈને માતા મોરાગઢ ગયા. આ મોમય માએ મોતી રે વધાવી સોનાની સાંડળી રે મારી દશામાને શોભતી. દશામાના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું, દશામાના દાદાજીએ ઝાંઝરિયું ગળાવ્યું, દાદાજીએ હરખે પહેરાવ્યું રે દશામાનું ઝાંઝરિયું. ઝાંઝર પહેરી દશામાં તારે ફેર આવ્યા, ઝાંઝર પહેરી દશામાં તારે ફેર આવ્યા, આરતી બેને મોતી વધાવ્યા રે દશામાનું ઝાંઝરિયું. આરતી બેને મોતી રે વધાવ્યા રે દશામાનું ઝાંઝરિયું.
તો હેલો ફ્રેન્ડ, જો અત્યારે અમે બટેટા ફોલવા માંડ્યા છીએ. આટલા ફોલાઈ ગયા છે. આમાં જો હિરલબેન આમ શું કહેવાય, શું ખાંડે છે? સિંગ ખાંડે છે. અને અહીંયા અમે બે હાહુ બે અહીંયા બટેટા ફોલી છે અને અહીંયા સૂકી ભાજી વઘારે છે અમારા મમ્મી.
સૂકી ભાજીમાં નાખવા.
આજે લાઇટ વહી ગઈ છે હારોવાર ને મોબાઈલમાં બેટરી કઈ છે નહીં, તો ફટાફટ થોડો થોડો વીડિયો ઉતારીએ છીએ અને બંધ કરી દઈએ છીએ મોબાઈલ. તો ચાલો હવે બટેટા ફોલી લઈએ, ખીર બનાવવાની છે ને પછી બધું બનાવ્યા પછી, રસોઈ બનાવ્યા પછી પાછા મળીએ. તો ફ્રેન્ડ, જો અત્યારે માતાજીને થાળ ધરવાનો સમય થઈ ગયો છે. ફરાળ બનાવી નાખ્યું છે આપણે. જો કેટલો ફરાળ બનાવ્યો છે, થાળી આખી બનાવી નાખી છે. આમાં કેટલું છે? સૂકી ભાજી, આંબાની ખીર, ફરાળી મોળી વેફર, ફરાળી ચેવડો અને ફરાળી તીખી વેફર, પાંચ વસ્તુ છે. તો ચાલો માતાજીને ધરી દઈએ. ચાલો જો થાળ હું ધરી દઉં છું અને હજી આગળ હવે થાળ ગાઈ નાખે બે કડી, એટલે માતાજી જમી લે. હાલો તમે ગાઓ, હું ટંકોરી વગાડું.
ભૂલાઈ ગયું મને, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
ભૂલાઈ ન જાય, ગાવ. આ રીતે પ્રેમથી જમાડું નહીં.
હા, ઈ તો
હા, ગાવાનો.
એ જમવા પધારો દશા માત રે મારી પ્રેમની
મારા પ્રેમની થાળી, પ્રેમની થાળી મેં તો પ્રેમથી જ.
બનાવી.
માતરે મારા પ્રેમની થાળી.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બપોરા પાણી કરી લઈએ, જમી લઈએ, ફરાળ કરી લઈએ અને બધા બેસી ગયા છે જમવા અહીંયા. જો, હાલો બા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મમ્મી.
જય માતાજી.
હિરલબેન ને જય માતાજી.
જય માતાજી.
પિયુષભાઈ ને જય માતાજી. અજય કુમાર ને જય માતાજી.
જય માતાજી.
ચાલો હવે જમી લઈએ તે. હાલો, જો અહીંયા થાળી તૈયાર છે અને જમી લઈએ. તો જો દક્ષિતભાઈ ઉઠી ગયા છે. ખોટું ખોટું આનું નાટક કરશો તો કા. આપણે ક્યાં આવ્યા?
ગરદા.
ગળધરા આવ્યા. જો આવાજ ક્યાં છે?
લખાય.
સોરી, આ છે ને, ક્યાં છે આવાજ? મસ્તાના મસ્તાના છે છે ને.
હા. આવો.
હાલો, દોડવું છે ને. તો જો અમે હવે હાયલા જઈએ છીએ. દક્ષિતભાઈ ક્યાં છે? અહીંયા ગયા.
ટિકિટ લઈ આપણે હવા
અહીંયા જો
આરતી ઊંધો હાવજ.
જોવા જાવ છે.
હાવજ આવી ગયો છે અહીંયા. અને દક્ષિતભાઈ અહીંયા રહ્યો.
કેવો ઊંધો હાવજ?
હાવજ ઊંધો છે, જોજો.
આપણે હવા જોવા જાવ છે.
ક્યાં જવું છે?
હવા જોવા.
હે, આ તે કેમ બે ના જાયેલા છે?
આ.
એ બાપા યારે
આ કાકીડો કાકીડો બે ભાગી ગયો.
બપુડા ખાઈ ગયો પણ.
આ મસ્ત મજાનું લોકેશન.
કેમ છો?
જા દ્રષ્ટિના બધા જાય છે પાછળ. તો ચાલો હવે આમ આગળ આગળ જઈએ ગાર્ડનમાં. હેલો દક્ષિત ખાય છે લોલીપોપ.
તો જો હવે અત્યારે સફારી પાર્કમાં અમે રમી લીધું ને ફરી લીધું ને વિડીયો ઉતારી લીધા અને હવે જો ફ્રી થઈને અત્યારે 5 વાગી ગયા છે અને જાય છે ઘરે. ઘરે હજી બધું તૈયાર કરવાનું બાકી છે, પૂજા પાઠ ને એવું. અને હવે જાય છે ઘર તરફ. આરતી આ બાજુ ત્યાં ગાડી છે ને પીલી નાખશે. તો જો દક્ષિત લોલીપોપ ખાય છે દક્ષિત.
શું છે દક્ષિત, કેવો છે?
હું લેવો મતાના.
મસ્ત છે. અરે વાહ.
તો હાલો મળીએ ઘરે જઈને.
ચાલો જો અમે અત્યારે આવ્યા છીએ રાધિકામાં, રાધિકા રેસ્ટોરન્ટમાં આવીને પાછા જાય છે. પિયુષભાઈ ને બધા આવ્યા છે. હેલો હેલો હેલો, ઇધર હેલો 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 કરો, હેલો.
હાલો.
હાય કીધે.
હાય.
સોડા પીવી છે કે તો?
સોયા પીવી છે.
લાય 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 લાય.
લે કે હાલો, પીવો પીવો કે. હું તો બહુ ડાઈ.
પીવો પીવો.
તો ફ્રેન્ડ જો હવે અમે બધા બેસી ગયા છીએ જમવા ફેમિલી સાથે. નિલેશ દેખાતો નથી. તો હા,
હાય, હું જમવા બેસી ગયા, હરખું ખાઈ લેવા આવ્યા.
જમવા આવી ગયા તે ઠેઠ સંભાળ્યું મેં કે.
આજે એટલા થાકી જશે ને એટલે કાંઈ સાંભળ્યું જ નહીં.
જો જમવામાં શું છે? ખીચડી, શાક, રોટલી, રવો, મરચા, સંભારામાં મરચા, છાશ અને મોળી વેફર. તો ચાલો આટલી વસ્તુ જમવામાં છે અને હવે જમી લઈએ અને છાશ. તો ચાલો હવે અમે નિરાતે જમી લઈએ.
તો જય માતાજી બધાયને. તો જો અત્યારે અમે જમીન થઈ ગયા છીએ ફ્રી, હાવ ફ્રી થઈ ગયા છીએ.
આ શ્રીખંડી આવે, પછી આ છોકરાઓ ખાય શ્રીખંડ.
અને જો જમીન અત્યારે આવ્યા છે ઉપર ધાબે.
તો ફ્રેન્ડ્સ, જો જમીને હવે અમે ફ્રી થઈ ગયા છીએ અને આજનો વિડીયો અહીંયા જ રાખીએ. મળીએ નવા વિડીયોમાં. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયોમાં લાઈક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગમાં. Tata, bye bye.
Tata, bye bye.
જય માતાજી, જય દશામાં.
જય માતાજી, જય સમા.